ઉત્તર પ્રદેશની અંદર સત્તા મેળવવા માટે ત્યાંના ખેડૂતોનું દેવું માફ કર્યું અને ત્યાંનું દેવું માફ કર્યા પછી ઉત્તર પ્રદેશના ખેડૂતોએ ત્યાં એમની સરકાર આપી, તો ગુજરાતે શું ગુનો કર્યો છે? આપણું પડોશી રાજ્ય મહારાષ્ટ્રે ખેડૂતોના દેવાની માફીની વાત કરી, તો ગુજરાતે શું ગુનો કર્યો છે એનો જવાબ સરકારે આપવો પડશે. ગુજરાત એ ગુનો કર્યો છે કે વર્ષોથી તમને સરકાર ખેડૂતોએ આપી, ગુજરાતને સામાન્ય જનતાએ તમારી સરકાર આપી, એટલે દેવું માફ નથી કરતા. શું રાહ જોઈ રહ્યા છો કે અમે પણ સત્તા પરિવર્તન કરીએ? ગુજરાતની સરકારને વિનંતી કરું છું કે જેમ ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્રની અંદર અને ઘણા બધા રાજ્યોમાં દેવા માફીની જાહેરાત થઈ છે, તો ગુજરાતનું દેવું પણ માફ કરવું પડશે. અને નહીં કરો તો જેમ સત્તા મેળવવા માટે તમે ઉત્તર પ્રદેશનું દેવું માફ કર્યું તો માફ કરશો, દેવું માફ નહીં કરો તો ગુજરાતની અંદરથી તમારું નામ મેં સરકાર ભૂસી નાખીશું, સરકાર બદલી નાખીશું. એ વિચારવાનો સમય પણ તમારા માટે છે. આ ગુજરાતના ગરીબ ખેડૂતોનું દેવું માફ ક્યારે કરશો એનો વડાપ્રધાન સાહેબે જવાબ આપવો પડશે. નહીતર પહેલા તો અમને થપ્પડ પડી હતી, પણ સાહેબ એવું માની લઈશું કે આ તો વડાપ્રધાન તરફથી અમને ભોંકવામાં આવેલું ખંજર છે, કારણ અમને અપેક્ષા તમારા થકી છે, તમે અમારા છો, અમારા ગુજરાતી છો અને તમારા વડાપ્રધાન હોવા છતાં પણ જો ગુજરાતના ગરીબ ખેડૂતોનું દેવું માફ ના થતું હોય તો સાહેબ આ તો ભય તરફથી મારવામાં આવેલું ખંજર છે એવું માની લઈશું અમે.
દૂધરોકો તારીખ 5 અને 6 જુલાઈના કોઈ દૂધ ના ભરાવે. હવે એક જ વાત કરો, ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ.